હેલો વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે ગણિત અને તર્ક ચેનલ પર. પાછલા વિડીયોમાં આપણે એસબીઆઈનું પેપર સોલ્યુશન શરૂ કર્યું હતું, એનો જ આ બીજો ભાગ છે. આ બીજા ભાગમાં આપણે કેટલાક પ્રશ્નો જોઈશું અને એક ડીઆઈ જે પૂછાય તે એની ચર્ચા કરવામાં આવશે. ઠીક છે, તો શરૂ કરીએ પહેલા પ્રશ્નથી.
જો આગળના વિડીયોમાં આપણે જોયા પચીસ નંબર સુધીના પ્રશ્નો, હવે આ વિડીયોમાં આપણે શરૂ કરીએ છીએ છવ્વીસ નંબરના પ્રશ્નથી. શું કહ્યું છે આ પ્રશ્નમાં? ત્રણ વર્ષ પહેલાં પુત્ર અને પિતાની ઉંમરનો ગુણોત્તર બે જેમ ત્રણ હતો. ત્રણ વર્ષ પછી ગુણોત્તર પાંચ જેમ સાત થઈ જાય છે. પુત્રની હાલની ઉંમર શોધો. પહેલાં તો શું આપ્યું? ત્રણ વસ્તુ આપી છે આપણને. ત્રણ વર્ષ પહેલાં, બરાબર, અત્યારની ઉંમર અને પછી થશે ત્રણ વર્ષ પછીની ઉંમર. ત્રણ વર્ષ પહેલાંનું ગુણોત્તર આપણને આપી દીધું છે પિતાને, પુત્ર અને પિતાનું બે જેમ ત્રણ, બરાબર, એટલે કે બે એક્સ અને ત્રણ એક્સ આપણે લઈ લઈ શકીએ. હવે આ ત્રણ વર્ષ પહેલાં છે, તો અત્યારની ઉંમરમાં આપણે ગુણોત્તર કઈ રીતે લખી શકીએ? પુત્ર અને પિતાનું અત્યારની ઉંમર કઈ રીતે લખી શકીએ? તો બે એક્સ તો થશે જ, વત્તા ત્રણ ઉમેરાઈ જશે, કારણ કે આ ત્રણ વર્ષ પહેલાંનો છે એટલે ત્રણ ઉમેરાઈ ગયા, અને એ રીતે પિતાની ઉંમરમાં પણ ત્રણ વર્ષ ઉમેરાઈ ગયા, બરાબર. અત્યારની ઉંમર એમની કેટલી થઈ? બે એક્સ વત્તા ત્રણ અને પિતાની થઈ ત્રણ એક્સ વત્તા ત્રણ. હવે ત્રણ વર્ષ પછી જે છે પુત્ર અને પિતા પાંચ જેમ સાત થઈ જાય છે. ઠીક છે, હવે આને જ આપણે અહીંયા કન્ટિન્યુ રાખીએ તો બે એક્સ તો હતી જ, વત્તા ત્રણ જે અત્યારની ઉંમર અને ત્રણ વર્ષ પછી, ત્રણ વર્ષ પછી હજી હજી ત્રણ ઉમેરાશે, અત્યારની ઉંમરમાં હજી ત્રણ વર્ષ ઉમેરાશે ત્રણ વર્ષ પછીની ઉંમર માટે, એટલે બે એક્સ વત્તા છ આપણે લખી શકીએ અહીંયા, અને અહીંયા થશે ત્રણ એક્સ વત્તા છ, ત્રણ વત્તા ત્રણ એટલે છ, બરાબર. એ રીતે આપણે ઉંમર લખી નાખીએ. હવે એની સરખામણી આપણે જે આ ગુણોત્તર આપણે આપી દીધો છે એની જોડે કરીએ તો આપણને એક્સની કિંમત મળી જાય બે એક્સ વત્તા છ ભાગ્યા ત્રણ એક્સ વત્તા છ બરાબર પાંચ જેમ સાત. બંને ગુણાઈ જશે આવી રીતે ક્રોસમાં, સાત દુ ચૌદ એક્સ વત્તા સાત છ બેતાલીસ બરાબર પંદર એક્સ વત્તા ત્રીસ, સામે જતા રહ્યા એટલે એક્સ બરાબર બાર. એક્સની કિંમત આપણને મળી ગઈ. હવે આપણને શું કીધું છે? પુત્રની હાલની ઉંમર શોધવાની. પુત્રની હાલની ઉંમરમાં શું છે? આ છે બે એક્સ વત્તા ત્રણ, એટલે બાર દુ ચોવીસ વત્તા બેની જગ્યાએ એક્સની જગ્યાએ આપણે બાર મૂકીએ, બાર દુ ચોવીસ વત્તા ત્રણ એટલે સત્યાવીસ વર્ષ પુત્રની ઉંમર આપણને મળી ગઈ. આપણો જવાબ સમજાઈ ગયું? બે એક્સમાં અત્યારની ઉંમર, પછી પછીની ઉંમર અને પછી આપણે એની સરખામણી કરી. ઠીક છે, આ રીતે ઊંધી રીતે પણ તમે જઈ શકો, જેમ કે આ બે એક્સ છે એમાંથી ત્રણ વર્ષ અહીંયા બાદ કરી દઈએ એટલે ત્રણ વર્ષ પહેલાંની ઉંમર મળે. એનાથી ત્રણ વર્ષ પહેલાંની બાદ કરીએ એટલે આપણે માઇનસ છ કરીશું અહીંયા. તો માઇનસ છ જે છે એને આ ગુણોત્તર જોડે સરખામણી કરીશું. બરાબર? આપણે આ સીધી રીતે ગયા, ત્રણ વર્ષ પહેલાંની ઉંમર, પછી અત્યારની ઉંમર અને પછી ત્રણ વર્ષ પછીની ઉંમર. ઠીક છે. ચલો હવે સત્યાવીસ નંબરનો પ્રશ્ન જોઈએ આપણે. એક બોટ નદીના પ્રવાહની સાથે ચોક્કસ અંતર છ કલાકમાં કાપે છે અને તે જ બોટ સમાન અંતર નદીની વિરુદ્ધ દિશામાં છ આઠ કલાકમાં કાપે છે. જો પ્રવાહની ઝડપ બે કિલોમીટર પ્રતિ કલાક હોય તો સ્થિર પાણીમાં બોટની ગતિ શોધો. બોટ અને પ્રવાહ પ્રકરણ જે આવે છે એનો આ પ્રશ્ન છે. ઠીક છે. આના પ્રશ્નો જીએસએસબીની પણ એક્ઝામ લેવાય તેમાં પૂછાયેલા છે. હવે આપણે જોઈએ કે રીતે સોલ્વ કરીશું. અને એ સિવાય જો તમારે આખો ડિટેલમાં વિડીયો જોઈતો હોય આ પ્રકરણનો, તો મેં મારી ચેનલ પર મૂકેલો છે, આખો એમાં ડિટેલમાં સમજાવેલું છે, તમે એ જોઈ શકો છો. બરાબર? એમાં બધા જ પ્રકારના પ્રશ્નો આપણે કવર કર્યા છે, જે તમને પ્રી માટે જ નહીં પણ મેન્સની એક્ઝામ પણ આવશે એની માટે પણ ઉપયોગી થશે. ઠીક છે. તો શરૂ કરીએ આપણે સીધા. આપણે અહીંયા તો આપણે સૂત્રો પ્રમાણે જ જઈશું, બરાબર? ડિટેલમાં તમારે જોવું હોય તો તમે વિડીયો જોઈ શકો છો. હવે જુઓ, નદીના પ્રવાહની સાથે ગતિ, નદીના પ્રવાહની સાથે ગતિ, બરાબર? નદીના પ્રવાહની સાથે ગતિ શું થશે? સ્પીડ બરાબર ડિસ્ટન્સ ભાગ્યા છ, જે પણ સમય છે એ. હવે નદીના વિરુદ્ધ દિશામાં ગતિ, ડિસ્ટન્સ ભાગ્યા સમય કેટલો લાગે છે? આઠ કલાક, બરાબર? હવે જો બંનેમાં અંતર કેવું છે? સમાન છે. તો ધારો કે આમાં એક્સ અંતર કાપ્યું હોય, એક્સ ભાગ્યા છ હું લખું તો અહીંયા પણ હું ડીની જગ્યાએ એક્સ લખી શકું, કારણ કે બંનેમાં અંતર તો સેમ જ છે. ઓકે, તો પ્રશ્ન પરથી આટલું આપણે લખી શક્યા. આગળ આપણે પૂછ્યું છે કે પ્રવાહની ઝડપ બે કિલોમીટર પ્રતિ કલાક આપી છે. પ્રવાહની ઝડપ બરાબર વાય, વાય બરાબર કેટલા આપે છે? બે કિલોમીટર પ્રતિ કલાક. ઠીક છે. વાયનું સૂત્ર શું થાય? નદીના પ્રવાહની સાથે ગતિ બાદ બાદબાકી કરીએ એમાંથી નદીના વિરુદ્ધ દિશામાં ગતિ ભાગ્યા બે. ગતિ લેવાની છે, બરાબર? બંનેમાં ગતિ આવશે. હવે આપણને અહીંયા બે કિલોમીટર નદીના પ્રવાહ પ્રવાહની ઝડપ આપી દીધી છે, તો અહીંયા વાયની જગ્યાએ આપણે બે મૂકી દીધા, બરાબર? પ્રવાહની સાથે ગતિ કેટલી છે? એક્સ ભાગ્યા છ માઇનસ એક્સ ભાગ્યા આઠ વિરુદ્ધ દિશામાં ગતિ ભાગ્યા બે, બરાબર? અડતાલીસ સીધો આપણે લસા લઈ લઈએ. આઠ એક્સમાંથી છ એક્સ જાય એટલે બે એક્સ ભાગ્યા અડતાલીસ ગુણ્યા બે બરાબર બે. એટલે એક્સની કિંમત આપણને શું મળી? બે. આ બે ઉડી ગયા, આ બે ઉડી ગયા, અડતાલીસ દુ છન્નું. છન્નું આપણને કિંમત મળી ગઈ એક્સની. તો એ છન્નું કિંમત આપણે અહીંયા મૂકી દઈએ, છન્નું ભાગ્યા છ, છન્નું ભાગ્યા છ. સમજાઈ ગયું આટલું કે પ્રમાણે કર્યું છે આપણે, બરાબર? એટલે આપણને પ્રવાહની વિરુદ્ધ દિશામાં ગતિ મળી ગઈ બાર, સોરી અહીંયા આઠ છે, બાર અઠ્ઠા છન્નું, અને અહીંયા આપણને મળી ગઈ સોળ છંગ છન્નું, બરાબર? હવે આપણી પાસે ગતિ આવી ગઈ. હવે એક્સનું સૂત્ર શું થાય? એક્સ એટલે સ્થિર પાણીમાં બોટની ગતિ, બરાબર? સ્થિર પાણીમાં બોટની ગતિ એક્સનું સૂત્ર શું થાય? પ્રવાહની દિશામાં ગતિ વત્તા પ્રવાહની વિરુદ્ધ દિશામાં ગતિ ભાગ્યા બે, બરાબર? જો પ્રવાહની ઝડપ આપી હોય ને તો આપણે બાદબાકી કરીએ. જ્યારે આપણને પૂછ્યું હોય કે બોટની ગતિ, પ્રવાહની ગતિનું સૂત્ર શું આવશે? બાદબાકી કરવાની. જ્યારે બોટની ગતિ માટે સરવાળો કરવાનો, કોનો? વિરુદ્ધ દિશાનો અને પ્રવાહની દિશાનો ગતિનો, બરાબર? એટલે કે અઠ્યાવીસ ભાગ્યા બે એટલે કે ચૌદ કિલોમીટર પ્રતિ કલાક. આ શું આવ્યું? સ્થિર પાણીમાં બોટની ગતિ. ઠીક છે, ડિટેલમાં જોવું હોય તમે વિડીયો જોઈ શકો છો, ચેનલ પર અવેલેબલ છે. અઠ્યાવીસ નંબર, લંબચોરસની લંબાઈ અને પહોળાઈ અનુક્રમે વીસ મીટર અને બાર મીટર છે. જો લંબચોરસની પરિમિતિનું સંખ્યાત્મક મૂલ્ય ચોરસના ક્ષેત્રફળ જેટલું હોય જેટલું હોય બરાબર? પરિમિતિનું મૂલ્ય કોના જેટલું હોય? ચોરસના ક્ષેત્રફળ જેટલું. તો ચોરસની પરિમિતિ કેટલી હશે? કોની સરખામણી કરી છે? લંબચોરસના પરિમિતિની સરખામણી ચોરસના ક્ષેત્રફળ જોડે. તો લંબચોરસની પરિમિતિ શું થાય? બે ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ બરાબર બે ગુણ્યા બત્રીસ દુ ચોસઠ. આ ચોસઠ કોના બરાબર થાય છે? તો કે ચોરસનું ક્ષેત્રફળ બરાબર. ચોરસનું ક્ષેત્રફળનું સૂત્ર શું થાય?
લંબાઈનો વર્ગ, બરાબર? શું થાય? જે પણ છે લંબાઈનો વર્ગ. તો ચોરસનું ક્ષેત્રફળ ચોસઠ છે, બરાબર? લંબાઈ આપણને મળી ગઈ, એટલે લંબાઈ કેટલી થશે? આઠ આવી ગઈ, આઠ મીટર. તો હવે ચોરસની પરિમિતિ આપણે શોધી શકીએ. ચોરસની પરિમિતિ શું થશે? બધી જ બાજુઓનો સરવાળો. બધી બાજુઓ કેટલી હોય ચોરસમાં? આઠ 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 જ રહેશે, એટલે કે આઠ ચોક બત્રીસ, બરાબર? ચોરસની બધી બાજુઓ સરખી હોય, આઠ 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 આઠ, આઠ ચોક બત્રીસ. આવી ગયો જવાબ. ચલો આગળ જોઈએ ઓગણત્રીસ નંબરનો પ્રશ્ન. Ratio and proportion. એ અને બી બે વાસણોમાં દૂધ અને પાણી અનુક્રમે સાત જેમ નવ અને છ જેમ પાંચના ગુણોત્તરમાં છે. અડધું દૂધ અને અડધું પાણી ધરાવતા અડધું દૂધ અને અડધું પાણી ધરાવતા ધરાવતા નવા મિશ્રણ વાસણ સી મેળવવા માટે પ્રવાહીને કયા ગુણોત્તરમાં મિશ્રિત કરવામાં આવે છે? પહેલાં તો એ, બી અને સી ત્રણેય વાસણની વાત કરી છે. ત્રણેય વાસણમાં શું છે? આમાં દૂધ અને પાણી, દૂધ પાણી અને દૂધ અને પાણી. જો આ પ્રકારના પ્રશ્ન પૂછાય ને ગોખી નાખવાના, આ પ્રમાણે જ સોલ્વ થશે. આમાં કઈ રીતે છે? સાત જેમ નવ, આમાં બીમાં કઈ રીતે છે? છ જેમ પાંચ, અને સીમાં આપણે કઈ રીતે મળવાનું છે? અડધું દૂધ અને અડધું પાણી, એટલે કે અડધું દૂધ હોય અને અડધું પાણી, એટલે બંનેનો રેશિયો તો શું જ હોય? એક જેમ એક, એટલે કે સમાન જ હોવો જોઈએ. બંનેનો રેશિયો આપણે એ જોઈએ છે, બરાબર? આ પ્રકારના પ્રશ્નમાં આપણે શું કરવાનું? કોઈ પણ દૂધની સરખામણી કરો તમે, કાં તો પાણીની સરખામણી કરો. આપણે અહીંયા દૂધની સરખામણી કરીએ તો દૂધની સરખામણી શું કરવાનું? પહેલાં તો જો દૂધને કઈ રીતે લખાશે? અહીંયા એનું સાત જેમ સોળ લખાશે, બરાબર? બીનું કેટલું થયું દૂધ? છ ભાગ્યા અગિયાર, સોરી સાત જેમ સોળ, છ ભાગ્યા અગિયાર, સાત સાત ભાગ્યા અગિયાર અને અહીંયા છ ભાગ્યા અગિયાર. આ એમાં થયું અને બીમાં પાણી થયું, બીમાં દૂધ થયું. આ બંનેને ભેગા કરીને સી માટે આપણે કેટલું લાવવાનું છે? એક જેમ એક, એટલે કે એક ભાગ્યા બે, બરાબર? એક જેમ એક એટલે એક ભાગ્યા બે. હવે બાદબાકી કરી નાખો, છ ભાગ્યા અગિયાર માઇનસ એક ભાગ્યા બે, બરાબર? આ બંનેની બાદબાકી કરી એટલે છ દુ બાર માઇનસ અગિયાર અને બાવીસ લસા, એટલે એક ભાગ્યા બાવીસ અહીંયા આપણે મળ્યા. અને અહીંયા થશે એક દૂત્યાંશ માઇનસ સાત ભાગ્યા સોળ. સોળ લસા લઈએ તો આઠ માઇનસ સાત એટલે કે એક ભાગ્યા સોળ.
એટલે આને આપણે કઈ રીતે લખી શકીએ? એક ભાગ્યા બાવીસ જેમ એક ભાગ્યા સોળ, એટલે કે બાવીસ અહીંયા સોળ ઉપર જતા રહેશે, અહીંયા ઉપર બાવીસ જતા રહેશે, એટલે સોળ જેમ બાવીસ, આઠ દુ સોળ, અગિયાર દુ બાવીસ. આ રેશિયો આપણને મળી ગયો. આ રેશિયોમાં જે છે આ ગુણોત્તરમાં જો મિશ્રણ કરવામાં આવે તો જે આપણે સીમાં એક જેમ એકનો રેશિયો લેવો છે ને એ મળી જાય. જે આપણને પ્રશ્નમાં પૂછ્યું છે કે પ્રવાહીને કયા ગુણોત્તરમાં મિશ્રિત કરવામાં આવે, તો પ્રવાહીને આઠ જેમ અગિયારના ગુણોત્તરમાં મિશ્રિત કરવામાં આવે તો સીમાં આપણને એક જેમ એકનો રેશિયો મળી જાય. સમજાયું? જો એવી રીતે તમે, મેં દૂધની સરખામણી કરી, બરાબર, તમે પાણીની સરખામણી પણ કરી શકો, પણ એનું જ એમાંથી પાણીનો જે છે જેટલું પાણી છે એટલું જ સરખામણી બીના પાણી જોડે કરવાની અને એ સરખામણી સીના પાણી જોડે કરવાની, બરાબર. સીમાં આપણે શું મેળવવાનું છે? રેશિયો મેળવવાનું છે, એટલે કે એ અને બીમાંથી શું થવાનું છે? અહીંયા સીમાં ભેગું થવાનું છે, એટલે આપણે સી જોડે સીને અહીંયા આપણે વચ્ચે મૂકી, એટલે કે પાણીનું કેટલું થયું? નવ ભાગ્યા સોળ. અહીંયા પાણી કેટલું છે બીમાં? પાંચ ભાગ્યા અગિયાર. સીમાં કેટલું લેવું છે? એક તૃતીયાંશ. એટલે તમે જો આનું આ સોલ્વ કરશો ને તો આટલો રેશિયો જે આવે છે ને આઠ જેમ અગિયાર એ જ આવશે. કરી જોજો, ઠીક છે. પણ ધ્યાન રાખવાનું એ વસ્તુ આવા પ્રશ્નમાં કે દૂધની જે પણ સરખામણી કરો છો એ સરખી હોવી જોઈએ બધા જ પાત્રમાંથી, બરાબર. બધા જ પાત્રમાંથી જેની પણ સરખામણી કરો છો બધી સરખી હોવી જોઈએ, ઠીક છે. ચલો આગળ વધીએ. હવે પ્રશ્ન આવ્યો છે એ છે ડીઆઈ, ઠીક છે, ડેટા ઇન્ટરપ્રિટેશનનો પ્રશ્ન આવ્યો છે. કોષ્ટક આપ્યું છે, ત્રણ જુદી જુદી હોસ્પિટલોના ત્રણ અલગ અલગ મહિનામાં માર્ચ, એપ્રિલ, મેમાં દાખલ થયેલ દર્દીઓની સંખ્યા દર્શાવે છે. હોસ્પિટલ છે અને આ શું છે? મહિનાઓ આપ્યા છે. એ બધામાં દાખલ થયેલ દર્દીઓની સંખ્યા આપણને આપી દીધી છે અને એની પરથી પ્રશ્નો પૂછે છે. કેટલા પ્રશ્નો પૂછવામાં આવે છે? જો ત્રીસ, એક, બે, ત્રણ, ચાર ને પાંચ, પાંચ પ્રશ્નો આની પરથી પૂછવામાં આવ્યા છે આપણને, ઠીક છે. તો સૌથી પહેલો પ્રશ્ન જોઈએ. જૂન મહિનામાં, અહીંયા આપણને મે સુધી આપ્યું છે, જૂન મહિનામાં ત્રણેય હોસ્પિટલમાં દાખલ દર્દીઓની કુલ સંખ્યા માર્ચ મહિનામાં ત્રણેય હોસ્પિટલમાં દાખલ થયેલ દર્દીઓની કુલ સંખ્યા કરતાં પચાસ ટકા વધુ છે. તો જૂન મહિનામાં ત્રણેય હોસ્પિટલમાં દાખલ દર્દીઓ શોધો.
બરાબર? શું કહ્યું છે? જૂન મહિનામાં જેટલા દાખલ છે એ શું છે? પચાસ ટકા વધુ છે. કોના કરતાં? માર્ચ મહિનામાં જે દાખલ દર્દીઓ છે એના કરતાં. તો માર્ચ મહિનામાં એ, બી અને સીમાં કેટલા દાખલ દર્દીઓ છે? માર્ચમાં જોઈએ તો અહીંયા પાંત્રીસો, પછી ચુમ્માલીસો, આ રહ્યું માર્ચ મહિનો, ચાર હજાર નવસો ને બાસઠ. ત્રણેયનું ટોટલ કરી દીધું આપણે, બે છ નવ નવ અઢાર, વધી પર એક ને બાર, બાર હજાર આઠસો ને બાસઠ. આ શું થયું? માર્ચનું છે. આ માર્ચ કરતાં જે જૂનમાં છે એ પચાસ ટકા વધુ છે, એટલે કે સો વત્તા પચાસ એટલે એકસો પચાસ ભાગ્યા સો. ઠીક છે, ઝીરો ઝીરો ગયા, પાંચ તરી પંદર, પાંચ દુ દસ, છ દુ બાર, ચાર દુ આઠ, ત્રણ દુ છ, એક, છ હજાર ચારસો એકત્રીસ ગુણ્યા ત્રણ એટલે કે ત્રણ ત્રણ તે નવ, ચાર તરી બાર, વધી પડી એક, છ તરી અઢાર ને ઓગણીસ, એટલે કે ઓગણીસ હજાર બસો ને ત્રાણું જે છે જૂન મહિનામાં દર્દીઓ મળી ગયા આપણને. ઠીક છે, શું કર્યું? ટોટલ માર્ચનું જ લઈ લીધું મેં સીધું, અલગ અલગ તમારે કરવાની જરૂર નથી. પહેલાં તમે પાંત્રીસોના પચાસ ટકા એકસો પચાસ કરો, પછી પાછા ચુમ્માલીસોના એકસો પચાસ કરો, ચાર હજાર નવસો બાસઠના એકસો પચાસ કરો, એ રીતે કરવાની જરૂર નથી. સીધું આપણે શું કરી નાખ્યું? ત્રણેયનું ટોટલ અને ભાગ્યા સોરી ગુણ્યા એકસો પચાસ. સમજાઈ ગયું બધાને આટલે સુધી? ચલો આગળનો પ્રશ્ન જોઈએ હવે. એકત્રીસ નંબરનો પ્રશ્ન. મે મહિનામાં હોસ્પિટલ એ અને બીમાં દાખલ દર્દીઓ અને એપ્રિલ મહિનામાં હોસ્પિટલ એ અને સીમાં દાખલ દર્દીઓની સરેરાશ શોધો. આશરે સરેરાશ આપણને શોધવાની કીધી છે, બરાબર? એક્ઝેક્ટ નંબર નહીં મળે તો પણ ચાલશે, આપણે આશરે સરેરાશ શોધવાની છે. કોની કોની વાત થઈ છે? તો મે મહિનામાં, મે મહિનામાં એ અને બી, આ રહ્યું એ બી છ હજાર ચારસો, બીના કેટલા છે? ત્રણ હજાર આઠસો ને સિત્તેર. અને એપ્રિલ મહિનામાં એ અને સી, બરાબર? એ અને સી પાછું એપ્રિલ મહિનામાં, એપ્રિલમાં એ કેટલું છે? ચાર હજાર નવસો, સી કેટલું છે? સાત હજાર ત્રણસો ને પિસ્તાળીસ. બધા હું ટોટલ કરી તો પાંચ, સાત ને ચાર અગિયાર, વધી પડી એક, આઠ ને ચાર, એટલે આપણે મળી ગયું આટલો બાવીસ હજાર પાંચસો ને પંદર ભાગ્યા કેટલા થશે? કેટલો ડેટા છે? ચાર છે, એટલે ચાર આવશે. પાંચ ચોક વીસ, બે ને પાંચ, છ ચોક ચોવીસ, એક ને એક, ચાર દુ આઠ, આઠ ચોક બત્રીસ, ત્રણ પોઈન્ટ ઝીરો આગળ થશે એટલે કેટલું આવશે? પાંચ હજાર છસો ને ઓગણત્રીસ, બરાબર? પાંચ હજાર છસો પચીસ પણ આપ્યું છે, પણ અહીંયા કેટલું થાય છે? પાંચ હજાર છસો ને અઠ્યાવીસ થાય છે, એટલે કે પાંચ હજાર છસો ઓગણત્રીસ આપણો જવાબ આવશે. મળી ગયું. હવે આપણને અહીંયા બત્રીસ નંબરનો પ્રશ્ન, બીજી હોસ્પિટલ ડીમાં મે મહિનામાં દાખલ દર્દીઓની સંખ્યા મે મહિનામાં હોસ્પિટલ એમાં, બરાબર, દાખલ દર્દીઓની સંખ્યાના એકસો વીસ ટકા છે. તો પછી હોસ્પિટલ બીમાં મે મહિનામાં દાખલ દર્દીઓની સંખ્યા એપ્રિલ મહિનામાં જે બી અને સી હોસ્પિટલમાં દાખલ દર્દીઓની સંખ્યાના કેટલા ટકા છે? બરાબર. પ્રશ્ન પ્રશ્ન વાઇઝ, પ્રશ્નમાં જે પ્રમાણે આપ્યું છે એ લીટી લીટી વાઇઝ આપણે જઈએ, એક એક લાઇન વાઇઝ. ડીની વાત કરી છે. ડીમાં શું છે કે હોસ્પિટલ એ જે છે એની મે મહિનામાં, હોસ્પિટલ એની મે મહિનામાં કેટલી છે સંખ્યાઓ? છ હજાર ચારસો છે દર્દીઓ. એના એકસો વીસ ટકા ડી છે, બરાબર. હવે આ ડીની ટકાવારી જે છે એ કોની પરથી શોધવાની છે? બી અને સીના જે દર્દીઓ છે એના કેટલા ટકા છે, એટલે આ જે દર્દીઓ આપણને મળશે એના ગુણ્યા સો, ટકાવારીના સો ભાગ્યા બી અને સીના એપ્રિલ મહિનામાં કેટલા છે? છ હજાર ચારસો પચાસ વત્તા સાત હજાર ત્રણસો ને પિસ્તાળીસ, આ ભાગ્યા આવશે, બરાબર. આ આપણે સોલ્વ કરીશું એટલે આપણને પર્સન્ટેજ મળી જશે કે ડી જે છે એમાં જે દર્દીઓની સંખ્યાઓ છે એ બી અને સીમાં દર્દીઓની સંખ્યાના કેટલા ટકા છે. ઓકે, જો હું અહીંયા ઓપ્શન તમને આપી દઉં છું, તમે આ સોલ્વ કરજો. ચોસઠ પોઈન્ટ સડસઠ ટકા, બીજું છે સાહીઠ પોઈન્ટ વીસ ટકા, ઓગણસાઠ પોઈન્ટ સત્યાવીસ ટકા સોરી સડસઠ ટકા અને બીજું છે ડી છે પંચાવન પોઈન્ટ સડસઠ ટકા. અને એક ઈ ઓપ્શન છે કે આમાંથી એક પણ નહીં. આટલું સોલ્વ કરવાનું છે. ચલો, તેત્રીસ નંબરનો પ્રશ્ન. હોસ્પિટલ એ અને બી માં માર્ચ અને એપ્રિલમાં દાખલ થયેલ દર્દીઓની સંખ્યા, હોસ્પિટલ સીમાં માર્ચ, એપ્રિલ અને મે મહિનામાં દાખલ દર્દીઓની કુલ સંખ્યા વચ્ચેનો ગુણોત્તર શોધો. ગુણોત્તર શોધવાનો છે કોનો? એ અને બીનો માર્ચ અને એપ્રિલમાં. એ અને બી બંનેનું માર્ચ અને એપ્રિલમાં કેટલું છે? અહીંયા પાંત્રીસો છે. એના માર્ચમાં પાંત્રીસો, એપ્રિલમાં ચાર હજાર નવસો, બીના ચાર હજાર ચારસો અને અહીંયા છ હજાર ચારસો ને પચાસ. રેશિયો ગુણોત્તર સીનો માર્ચ, એપ્રિલ અને મે, માર્ચ, એપ્રિલ અને મે ચાર હજાર નવસો બાસઠ, સાત હજાર ત્રણસો પિસ્તાળીસ, ચાર હજાર ત્રણસો ને પાસઠ, આ બંનેનો ગુણોત્તર શોધવાનો છે.
ઝીરો પાંચ, ચૌદ ને બે સોળ ને ત્રણ ઓગણીસ, વધી પડી એક, છ ચાર દસ, સોળ ને એક સત્તર, વધી પડી એક, નવ દસ સોળ, વધી પડી એક, સાત ને આઠ ચાર બાર ને ચાર સોળ. ઠીક છે, આપણે આ બંનેનું રેશિયો હવે કરવાનો છે. આને આપણે ભાગ્યા બે કરીએ, આઠ દુ સોળ, ત્રણ દુ છ, ત્રણ દુ છ કરીએ એક અને બે, છ દુ બાર. અહીંયા આપણને આઠ હજાર ત્રણસો છત્રીસ મળી ગયા, બરાબર. પણ આપણે સીધો ઓપ્શન સી ટીક કરી શકીએ છીએ. એક્ઝામમાં આટલું આખું કરવાની જરૂર નથી. જો આપણે ઈમાં હજી એક ગુણોત્તરનો ઓપ્શન આપ્યો હોત ને તો, પણ એ ઈમાં શું છે કે આમાંથી એક પણ નહીં, એ ઓપ્શન છે ઈમાં, એટલે આપણે આ સોલ્વ કરવું જ પડશે, બરાબર. તો હજી આને સોલ્વ, આને આપણે બે વડે ભાગીએ તો નવ દુ અઢાર, છ દુ બાર, બે દુ ચાર, પાંચ દુ દસ, એટલે સી ઓપ્શન આપણો આવી ગયો, બરાબર. કન્ફર્મ કરવા માટે આપણે બંને સોલ્વ કરવું પડે. જો આપણે ઈમાં પણ ઓપ્શન આપી દીધો હોત તો આપણે અહીંયા આઠ હજાર ત્રણસો છત્રીસ જે છે એ આપણને એક મળી ગયું, તો આ સોલ્વ કરવાની જરૂર નથી, એટલે આપણો સમય બચે. સમજાઈ ગયું? ચલો, હોસ્પિટલ બીમાં ત્રણેય મહિનામાં દાખલ દર્દીઓની સંખ્યા હોસ્પિટલ સીમાં ત્રણેય મહિનામાં દાખલ દર્દીઓની સંખ્યા કરતાં કેટલી વધારે ઓછી છે? જો સીનું તો આપણે ટોટલ અહીંયા અત્યારે કર્યું જ છે, બરાબર. સીમાં બધા દાખલ થયેલા દર્દીઓ આપણી પાસે છે જ, કેટલા છે? સોળ હજાર છસો ને બત્રીસ, બરાબર. ખાલી આપણે બીનું ટોટલ કરવું પડશે. બીનું ટોટલ તો જોઈએ આપણે ચાર હજાર ચારસો, છ હજાર ચારસો પચાસ, ત્રણ હજાર આઠસો ને સિત્તેર, ઝીરો સાત ને પાંચ બાર, વધી પડી એક, સત્તર, ચૌદ, બરાબર. શું કહ્યું છે? સીમાં દાખલ દર્દીઓની સંખ્યા કેટલી કેટલી વધારે કે ઓછી છે, બરાબર. એટલે કે બીમાં તો ઓછી જ છે સી કરતાં. કેટલી ઓછી છે? બે પાંચ સોળમાંથી પાંચ નવ એક, એક હજાર નવસો બાવન ઓછી છે બીમાં, બરાબર. બી કરતાં સીની સંખ્યા એક હજાર નવસો ને બાવન જેટલી ઓછી છે. તો આ હતો આપણો છેલ્લો પ્રશ્ન. હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે જોઈશું રિઝનિંગના પ્રશ્નો. રિઝનિંગમાં કેવા પ્રકારની પઝલ પૂછાય છે, કયા પ્રકારના એમાં સિલોક્સ પૂછાય છે, એ આપણે આગળના વિડીયોમાં જોઈશું. ઠીક છે.
તો આ હતું ગણિત વિષયના પૂછાયેલા પ્રશ્નોનું સોલ્યુશનનો ભાગ બે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.